બાળકો. ચલો, આજે આપણે એક વાક્ય એવું લખ્યું છે બ્લેકબોર્ડમાં કે ગાય ઘાસ ખાય અને ભેંસ ઘાસ ખાય. આ જ વાક્ય તમારે ત્રણ વાર સ્પીડમાં બોલવાનું છે. આપણે વન બાય વન સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર? પહેલાં સાક્ષીબેનને બોલાવીએ, ચલો.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય.
હા, થોડી સ્પીડ વધારો.
ગાય ઘાસ ખાય, ભેંસ ભેંસ ઘાસ ખાય. ગાય ગાય ઘાસ ખાય, ભેંસ ભેંસ ઘાસ ખાય. ગાય ગાય ઘાસ ખાય, ભેંસ ભેંસ ઘાસ ખાય.
ઝડપી.
ગાય ઘાસ ખાય, ભેંસ ભેંસ ગાય ખાય.
ફરી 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 થોડો ટ્રાય કરો.
ગાય ઘાસ ખાય, ભેંસ ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ.
બોલ બોલ.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય.
ચલો, હવે હર્ષભાઈ.
ગાય ઘાસ ખાય, ભેંસ ગાય ઘાસ.
ગાયને નહીં ખવડાવવાની, ઘાસ ના ખવડાવવાની, ખવડાવો.
ગાય ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. ગાય ખાય, ગાય ગાય ગાય.
બોલો. ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય.
ગાય ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ગાય.
ચલો, શૌર્ય, શૌર્ય આવી જાઓ.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ભેંસ ભેંસ ગાય ઘાસ ખાય, ગાય ભેંસ ગાય ગાય. ભેંસ.